નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ બારમાં બીએ વિષયમાં ચેપ્ટર સિક્સ દોરવણી એનો પ્રશ્ન જોઈશું કે દોરવણીની વ્યાખ્યા અને દોરવણીના તત્વો તથા દોરવણીના તત્વોમાં જે એક તત્વ છે નિરીક્ષણ, એના કાર્યો. તો શરૂઆત કરીએ છીએ આપણે દોરવણીની વ્યાખ્યાથી કે દોરવણી એટલે શું થાય? તો કુંતજ અને ઓડોનલના મત મુજબ તાબેદારોને જરૂરી માર્ગદર્શન આપવું અને તેમના પર દેખરેખ રાખવી તેનું નામ દોરવણી. એટલે આપણે અહીં બે જ શબ્દો યાદ રાખવાના છે કે કર્મચારીઓ, તાબેદારો, કામદારો જે છે એમને માર્ગદર્શન આપવું અને તેમના પર દેખરેખ રાખવી. ત્યારબાદ સેક્શન સીમાં પ્રશ્ન પૂછાય છે કે દોરવણીના તત્વો કેટલા છે અને કયા કયા? તો દોરવણીના તત્વો આપણે જોઈએ તો દોરવણીના ચાર તત્વો છે: નિરીક્ષણ, અભિપ્રેરણ, નેતૃત્વ અને માહિતી સંચાર. હવે આપણે આ ચાર તત્વોમાંથી એક તત્વ જોવાનું છે કે નિરીક્ષણ. નિરીક્ષણનો આપણે સૌપ્રથમ અર્થ જોઈશું કે નિરીક્ષણ એટલે શું? તો નિરીક્ષણ એટલે કામદારોના કાર્ય પર દેખરેખ રાખવી. એટલે શું થશે નિરીક્ષણ? કે કામદારો જે કાર્ય કરી રહ્યા છે એ યોગ્ય રીતે થઈ રહ્યું છે કે નહીં એ જોવા માટેનું કામ જે આપણે કહી શકીએ કે સુપરવાઇઝરનું હોય છે. તો નિરીક્ષણ નિરીક્ષણનું કામ કોણ કરે છે? તો નિરીક્ષક એટલે કે સુપરવાઇઝર. તો એને શું કહેવામાં આવે છે? નિરીક્ષણનું કાર્ય. ત્યારબાદ નિરીક્ષણનું કાર્ય એ જનરલી તળ સપાટીએ વધારે જોવા મળે છે, કારણ કે કામદારો, કર્મચારીઓ, તાબેદારો જનરલી તળ સપાટીએ વધારે હશે, બરાબર? અથવા તો આપણને ખબર છે કે આપણે આગળ ભણી ચૂક્યા છીએ કે ઉચ્ચ સપાટી, મધ્ય સપાટી અને તળ સપાટી. અને તળ સપાટીમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો આપણને ખબર છે કે નિરીક્ષકો, જોબરો અને ફોરમેન, બરાબર? તો નિરીક્ષકો શું કામ કરશે? તો નિરીક્ષણનું કામ કરશે. એટલે જનરલી આ કામ, નિરીક્ષણનું કામ તળ સપાટીએ વધારે જોવા મળે છે. ત્યારબાદ નિરીક્ષકનું કાર્ય શિક્ષકના કાર્ય જેવું છે. કેમ? કારણ કે શિક્ષક પણ દરેક વર્ગખંડમાં જ્યારે ભણાવતો હોય ત્યારે શિક્ષક જુએ છે કે વિદ્યાર્થીઓ સરખી રીતે કામ કરે છે કે નથી કરી રહ્યા. તેમના પર દેખરેખ રાખવાનું કામ, તેમના પર અંકુશ રાખવાનું કામ શિક્ષકનું હોય છે. તેથી આપણે કહી શકીએ કે નિરીક્ષકનું કામ શિક્ષકના કાર્ય જેવું છે.
ત્યારબાદ નિરીક્ષણના આપણે કાર્યો જોવાના છે, જે આપણને ક્વેશ્ચન સેક્શન ડી એટલે કે વિભાગ ડીમાં એક્ઝામમાં પૂછાય છે. તેથી વિભાગ ડી આપણો દરેક પ્રશ્ન ત્રણ માર્ક્સનો હોય છે. અહીં આપણે કોઈ પણ છ મુદ્દા કરવાના છે. બે મુદ્દાના આપણે એક માર્ક હશે, તેથી છ મુદ્દાના ત્રણ માર્ક્સ થશે. સૌપ્રથમ આપણે શોર્ટમાં શબ્દો યાદ રાખીને એના કાર્યો પર ધ્યાન આપીશું. પ્રથમ કાર્ય જોઈશું, કાર્યોનું આયોજન કરવું અને કાર્યોના આયોજન દરમિયાન આવતા અવરોધો દૂર કરવા. એટલે આપણે અહીં યાદ રાખીશું કે સૌપ્રથમ શું કરવાનું કે કાર્યોનું આયોજન અને જો કોઈ તેમાં અવરોધ હોય તો એને દૂર કરવા. ત્યારબાદ આપણે વ્યાખ્યામાં જોયું કે નિરીક્ષક નિરીક્ષણ એટલે શું? તો કામદારોના કાર્યો પર દેખરેખ રાખવી. તો એનું એક કામ એ પણ છે કે કાર્યોની સતત દેખરેખ આપવી. એટલે આપણે વ્યાખ્યા પરથી પણ આ બીજું કાર્ય કરી શકીએ છીએ. ત્યારબાદ વ્યક્તિગત ઉદ્દેશો એટલે કર્મચારીના ઉદ્દેશોને એકમના ઉદ્દેશો સાથે સાંકળવા, બરાબર. ત્યારબાદ ચોથો મુદ્દો, કર્મચારીઓને સતત પ્રોત્સાહન આપવું અને અભિપ્રેરણ આપવું. અભિપ્રેરણ એટલે કે કર્મચારીઓને મોટિવેટ કરવા તથા જો કોઈ કર્મચારી સારું કામ કરે તો તેને અલગથી કોઈ પ્રોત્સાહન રૂપે કંઈક ઇનામ કે કંઈક ગિફ્ટ વગેરે આપી શકાય છે. ત્યારબાદ કર્મચારીઓ વચ્ચે સંકલન સાધવું એટલે કે જૂથ ભાવના અને શિસ્ત ભાવના ટકાવી રાખવી. ત્યારબાદ છઠ્ઠો મુદ્દો આપણે જોઈએ કે માહિતી સંચાર ઝડપી બનાવવું. એટલે કે દેખરેખ રાખીશું અને જો કોઈ માહિતી સંચારમાં કંઈ અવરોધ હશે તો એ અવરોધને દૂર કરી માહિતી સંચારને ઝડપી બનાવવું. ત્યારબાદ નિરીક્ષણ એટલે કે તમે જોયું કે શિક્ષક શું કરે છે, નિરીક્ષણનું કામ શિક્ષકનું કાર્ય નિરીક્ષણના કાર્ય જેવું છે. તો શિક્ષક ક્લાસમાં શું કરે છે? અંકુશ રાખે છે. પરંતુ અહીંયા નિરીક્ષણનું કામ ખાલી અંકુશ રાખવાનું નથી, પરંતુ શું શિક્ષક સામે કેળવણી પણ આપે છે, શિક્ષણ પણ આપે છે, બરાબર. તો નિરીક્ષણનું કામ અંકુશ રાખતો નથી, પરંતુ તે કેળવણી પૂરી પાડે છે. ત્યારબાદ આઠમો પ્રશ્ન, આઠમું કાર્ય, સોરી આઠમું કાર્ય આપણે જોઈશું કે નિરીક્ષક કર્મચારીઓનો મિત્ર, દાર્શનિક અને માર્ગદર્શક છે.
નિરીક્ષક કર્મચારીઓનો શું છે? મિત્ર પણ છે, એટલે કે વાતચીત પણ કરશે, દેખરેખ રાખીને જો તેને જણાય કે કર્મચારીઓ જોડે કંઈક વાતચીત કરવા જેવી છે તો એ એમને સમજાવશે, એટલે કે મિત્ર છે, સલાહકાર છે. અને દાર્શનિક, એમની જોડે કંઈ રજૂઆત હશે તો એ રજૂઆત કરશે, એમનું માર્ગદર્શન કરાવડાવશે. અને છેલ્લે એ માર્ગદર્શક છે, એટલે કે કંઈક એડવાઇસ એમને જોઈતી હશે તો તેમને એડવાઇસ આપવામાં આવશે. ત્યારબાદ નવી ટેકનોલોજીના ઉપયોગ વિશે માર્ગદર્શન આપે છે. જો એકમમાં કોઈ નવી ટેકનોલોજી, નવા મશીનરી આવ્યા હોય તો નિરીક્ષક, સુપરવાઇઝર તેમને એ નવી ટેકનોલોજીના ઉપયોગ વિષયક માર્ગદર્શન પણ આપે છે. હવે આ બધા જે કાર્યો જે છે એમાંથી કોઈ પણ છ કાર્યો તમારે ખાસ કરવાના છે. આભાર.